તો મિત્રો, હવાર હવારમાં નવા બ્લોગમાં આવી ગયા છે આપણે. અને જો આપણે કબૂતર ખોલવાના છે, ધીરે ધીરે ખોલ નાખી. પેલા પેટીવાળા ખોલશી, પેલા આ ખોલશી ને પછી પેટીવાળા, પેલા પેટીવાળા ખોલશી, પછી આ ખોલશી.
તો મિત્રો, આપણે પેટીના ખોલ નાખી કબૂતરા. ઓ આ આ આ નીકળતા નથી. અટણમાં આપણે કોઈ દિન કાઢી નહીં એટલે નીકળતા નથી. પકડી પકડીને કાઢો છો. અહીં ઈંડા હે, હજી બચ્ચા નથી નીકળ્યા. હેઠે ઈંડા હે, બચ્ચા નથી નીકળ્યા. એક બચ્ચું હે અહીં ભેગું આને ભેગું. બહુ ચંટ હે હા. અને આમાં જો બચ્ચું નીકળે ત્યારે મેં તિરાડ વિરાડ પડી ગઈ છે. જો જ્યારે અમે બચ્ચું નીકળવાનું છે, કઈ નીકળે કે ખબર નહીં. હવે ફૂલ ગરમ હે અટાણે. તો માદીને આપણે ખવડાવી ડાયરેક્ટ જ અંદર મોકલી દઈએ. બચ્ચું નીકળવાનું છે તો કિશનને કહી દે, બચ્ચું નીકળી ગયું એટલે કોયલીનું.
આમાં નાખી દે.
એમાં નથી નાખવું, આમાં નાખ દે. વધે ઝાડવામાં નાખ દેજે. બ બ બ તો આમાં આપણે કુંડી વરદી છે, ઢાંકી દે ને કબૂતરા અટાણમાં નાવા માંડી છે. આ ઢાંકી દીધું, અટાણમાં નાવા નહીં દેવાનું કબૂતરાને. બાકી ઝાડમાં પાઈ દીધું છે. તો આપણે કિશનને બતાડી દઈએ.
ઓ ભાઈ, બચ્ચામાં ઈંડું નીકળવાનું હે. સોરી, ઈંડામાંથી બચ્ચું નીકળવાનું હે મિત્રો. ગલતી સે મિસ્ટેક હોઈ ગયા છે. તો મિત્રો, કંઈક આવી રીતનો સીન છે, અલા દેખાડી દઈએ. બચ્ચું નીકળવાનું હે મિત્રો ઈંડામાંથી, આપણી નજરની સામે નીકળશે. હવે આપણે દઈ દઈએ અને કડીકાને રખડવા દઈએ, પછી ખડાને ખોલ નાખીએ. હાલો તો મિત્રો, પેલા ઝાડવાનું પાણી નાખી દઈએ આપણે. અહીંયા આમાં નાખવાનું છે અને થોડુંક આને અહીંયા નાખવાનું છે જ અહીંયા. તો ચાલો પાણી ભરી આવી હાંડો લઈને. મિત્રો, આમ પાણી નાખી દીધું છે ને હવે ઉમાઈ નાખવાનું છે. આપણે હવે કબૂતર ખોલ નાખી. એ આવું હાટો તડફડિયા મારે છે. આપણે કલર વાળો ઝંડો ધાર્યો અને હવે આને ખોલ નાખી. હા, તઈ પેલા બારે આવવા દઈએ, પછી અંદર જોઈ આવી શું કામકાજ છે. ઓ મિત્રો, બધા કબૂતર બાયણે આવી ગયા છે અને જો આવતા પેલા ચણવા માંડ્યા છે.
કાઢવા જોઈએ.
અંદરથી કાઢવા દો, હું કાઢી આવું.
ને મિત્રો, હવે આમાં એને કાઢ લઈએ. ચલાય, ચલ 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 ચલ. મિત્રો, આ તડફડિયા મારે છે. બચ્ચાને કાઢ લઈએ. ચલ ચલ, તને તડકાના. મિત્રો, આ બે બચ્ચા છે, આને કાઢ લઈએ. આ નવા નવા જ બચ્ચા છે, હજી નીકળતા શીખા નથી. ગમે ત્યાં ગરી ગયા છે મિત્રો. આ જો આમાં ગરી ગયું છે બીકને મારે. અને કાઢ લઈએ. બચ્ચા છે જો બે, પેલી ફેર બાઈને આવ્યા છે. એકલે એકલા એકલે એકલા જ નહીં, એટલે આપણે કાઢ્યા છે પેલી ફેરે. નહીં, ઈંડા વાળા હજી બે ત્રણ અંદર છે. મિત્રો, કોયલું આવી ગયું છે. હવે એને બચ્ચું નીકળવાનું છે. જો આવીને બેસી ગયું છે અને અહીંયા આવી ગયું છે. બાકી જો હંધા અહીંયા તૂટી પડ્યા છે. મિત્રો, જો આપણે કબૂતર ખાવા માંડ્યા છે. થોડુંક હેઠે ગેર દઈએ. આવો ઓ ઓ ઓ ઓ ઓ ઓ. જો મિત્રો, હંધા આવી ગયા છે. મિત્રો, બે કબૂતર આપણે ટેડા ટાઈપમાં નીકળે હે. ટેડો કિને કહેવાય? જો ઓલું હે આવડું આ, ઈ જો ઈ કેના જેવું નીકળું તમને દેખાડ દઉં. સ્ક્રીનમાંથી ફોટો આવતો હોય છે. અને એક બીજું એના જેવું છે, માં રખડે છે. બાકી જો આ આની હમણાં દીંડું મેલું હોલ મારી દઈએ કાલે જ. હવે આપણે દાણા નાખીને છેટા આવી જાય એટલે ખાઈ લઈએ. હતા ને કબૂતર આટું નેસ્ટિંગ હાટું હે ને આવડો જો આ લેવા હોય આપણે આવડિયા. આ કબૂતર હે ને એના માળામાં લઈ જાય, માળો બનાવવા આમ પાથરી દેવાનો આવી રીતનું, એ રીતે લઈને લઈ જાય છે. આમ પાથરી દેવાનું, નાખી દઈએ એટલે હમણાં જો આવીને લે કોક કોક. અને ઈંડા મેક દીધા એટલે ઘડીકમાં લે તો નહીં, બાકી ઈંડા ના મહિલા હોય ને માદી તો અહીંયા લેવાનું બહુ કરે. કબૂતર અડધા અહીંયા બેઠા હે ને અડધા અહીંયા બેઠા હે. જો આ લઈને જાય છે. એ ઓલી આ માદી ઝીંકી માદી જોડી થઈ ગઈ છે આની. આ માદી હે ને આ નર હે. મિત્રો, જોડી આપણે રાખી નહીં, તોડી નાખી. અને બાકી જો હંધાઈ લેવા માંડે છે. ઝીંકા ઝીંકા બચ્ચા લેવા આવ્યા એમાં હું જો મિત્રો, આની લઈ લીધું હોય તાતણું.
દરવાજો ખોલ નાખ્યો અને આ જો આની હમણાં ઉપાડ્યું હતું. કોણ ઉપાડીને જાય? એક જો આ ઉપાડીને જાય છે. આ તો કઈનું ઉપાડવાનું કરે પણ લઈને જ જાય શકતો. જો ઓલું લઈને વયું ગયું મિની પટપટિયું, કિંગ પટપટિયું. આ લઈને જવાનું કરે છે. જો જાય ઓલો લઈને વયો ગયો.
હું ઓલો જટવાઈ ગયો.
પેલા જ બચ્ચા લેવા આવી ગયા હતા.
લાવન જાસૂસી કરે.
ભાઈ નાવાનું કરે પણ આપણે દઈ દીધું હોય કેમ કે અટાણમાં નાવા દઈ શરદી થઈ ગઈ. હવે તો અંદર વયા ગયા મિત્રો. અને આ જો તો મિત્રો આજના વ્લોગમાં એટલું જ. આપણે મળીએ આગલા વ્લોગમાં. આ જો આજ નાખ્યું આપણા કબૂતરને અને મળીએ આગલા વ્લોગમાં. ત્યાં સુધીમાં બાય.